ઉપલેટાના ડુમિયાણી ગામી પીપલ્સ વેલફેર સોસાયટી વ્રજભૂમિ આશ્રમ ખાતે ચાલતા નર્સિંગ સ્કૂલમાં જીએનએમ અને પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલ તાલીમાર્થીઓ તેઓના વ્યવસાયના ના લેવા માટે લેમ્પ લાઇટિંગનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી બળવંતભાઈ મણવરે નર્સિંગના વ્યવસાયની આજના યુગમાં મહત્વની ફરજ ગણાવી હતી માનવ જિંદગી સાથે સંકળાયેલા આ વ્યવસાયમાં વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી સારી રીતે નિભાવે તેવી શુભેચ્છા પાઠવી હતી સંસ્થાના ટ્રસ્ટી શ્રીમતી નવા પ્રવેશ વિદ્યાર્થીઓને જણાવ્યું હતું કે સ્ટાફ ડોક્ટર કરતા પણ વિશેષ પોતાની ફરજ ખૂબ જ નિષ્ઠાપૂર્વક હોસ્પિટલમાં બજાવે છે આ સંસ્થાના વિદ્યાર્થીઓની ગુણવત્તા સાથેનું થિયોરિટીકલ અને પ્રેક્ટિકલ નોલેજ આપવામાં આવે છે સાથે જ બ્રાન્ડ સાથે વિદ્યાર્થીઓ પાસ થઈને ડિગ્રી મેળવે છે સંસ્થાના ડાયરેક્ટર દિલીપભાઈ કોરડિયાએ જણાવ્યું હતું કે આ સંસ્થાના નર્સિંગ કોર્ષના તાલીમાર્થીઓ સેવા અને ત્યાગની ભાવના સાથે લોકોની સેવા માટે વિશેષ પ્રતિભા લઈને જાય છે જેના કારણે આ સંસ્થાના નર્સિંગના તાલીમાર્થીઓને સારી નોકરી પણ મળે છે આ નર્સિંગ કોર્ષના મહત્વ વિશે ઊંડાણથી જાણકારી આપી હતી આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત ડોક્ટર રાજેશ મોરી એમડી ક્રિટિકલ કેર બેગબોર્ન મેડિસિટી હોસ્પિટલ રાજકોટે જણાવ્યું હતું કે ડોક્ટર તો સર્જરી કરીને દર્દીને નર્સિંગ સ્ટાફના ઓબ્ઝર્વેશનમાં સોંપી દઈએ છીએ

મારું નામ શર્મિલા સોલંકી છે હું માતૃશ્રી વિવી મણવાર નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરું છું જે દુમિયાની મા આવેલી સંસ્થા છે તેમાં જીએનએમ અને એએનએમ બંને કોર્સ કરવામાં આવે છે અહીંયા ખૂબ જ સારું શિક્ષણ આપવામાં આવે છે અને આજ અમારી ફર્સ્ટ યરમાં આવેલા સ્ટુડન્ટની ઓર ટેકિંગ સેરેમની હતી જેમાં અમે બધાને ખૂબ જ મજા આવી અને આનીનો સ્ટાફ પણ ખૂબ જ સારો છે તેમજ અહીંના ટ્રસ્ટી અને પ્રિન્સિપલ મેડમ અમારું ખૂબ જ ધ્યાન રાખે છે અને અહીં ખૂબ જ સારી સ્ટડી આપવામાં આવે છે અને આ સંસ્થા स्टूडेंट मेटे खूब सारी है नमस्कार आज आ, मेरा नाम नूतन सिंह है मैं एमएससी फैकल्टी हूँ और स्पेशलिटी मेरी कम्युनिटी हेल्थ नर्सिंग है मैं यहाँ मातृश्री बी वी मनवा स्कूल ऑफ नर्सिंग में एज अ प्रिंसिपल वर्क कर रही हूँ पिछले पाँच साल से मैं इस संस्था को हैंडल कर रही हूँ हु, आज हमारे यहाँ पे फर्स्ट ईयर ए एन एम और जी एन एम का ओथ टेकिंग सेरेमनी था आज से जो हमने ए और फर्स्ट ईयर जे का जो हमने ओथ लिया है यहाँ से हमारे स्टूडेंट्स का जो नर्सिंग प्रोफेशन का जो जर्नी होता है वो यहाँ से स्टार्ट होता है ये हमारी ट्रस्ट बेस पे uh, संस्था है और इस संस्था पे हम uh, बच्चों का स्किल देखते हैं नॉलेज देखते हैं यहाँ पे हमने क्वालिफाइड टीचिंग स्टाफ रखे हैं जो जो आईएनसी और जीएनसी के नॉर्म्स के हिसाब से हम रखे हैं और यहाँ पे हम बेसिकली बच्चों का किस तरीके से उनका विकास हो सकता है शारीरिक मानसिक और स्किल बेस पे ही उनको हम रखते हैं और हमारे यहाँ से जितने भी बच्चे पास आउट होके जाते हैं वो ना ही कि इंडिया में ही वर्कआउट करते हैं और बहुत सारे ऐसा हम यहाँ से सर्टिफाई भी करके देते हैं और उनकी हम मदद करते हैं और हमारा जो ट्रस्टी है वो बहुत ही ज़्यादा कॉपरेटिव है उनकी मदद से और जो भी उनको गाइडेंस चाहिए जो भी उनको सर्टिफिकेट से जो भी उनकी रिक्वायरमेंट्स होती है जिससे वो जाके अब्रॉड में अपनी ग्रोथ कर सके उसका भी हम बहुत ज्यादा ही ध्यान रखते हैं नमस्ते મારું નામ ચૌહાણ ગોપી છે હું MBBS નર્સ સ્કૂલ માં CNM નર્સિંગ કરું છું અને મારું આ ફર્સ્ટ યર છે હું આ સંસ્થા વિશે નો ઇન્ટ્રો કહું તો આ સંસ્થામાં મને ખૂબ મજા આવે છે અહીં પ્રોત્સાહન આપવામાં આવે છે ખૂબ સારી પદ્ધતિથી જ્ઞાન આપવામાં આવે છે અને અહીં આપણને જ્ઞાનની સાથે અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનો મોકો મળે છે અને અહીં શિક્ષકો ખૂબ જ સારી રીતે સમજાવે છે અસ્તુ આજે અમારો ઓથ ટેકિંગ નો પ્રોગ્રામ હતો અને અમે આ નર્સિંગ માટેની ઓથ લીધી તે બદલ અમારા સંસ્થાના નિયામકશ્રીઓ અને સંસ્થાના ટ્રસ્ટીઓએ ખૂબ સાથ સહકાર આપ્યો અને અમને આ પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનો મોકો મળ્યો તે બદલ તેમનો આભાર થેન્ક યુ જેડીસી ન્યૂઝ સાથે વિપુલ ધામીચા ઉપલેટા